આદરણીય વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈના પંચોતેરમાં જન્મદિનના ઉપલક્ષ્યમાં આજે ગુજરાત રાજ્યમાં મહારક્તદાનનું આયોજન થયું છે. લગભગ એક લાખ છવ્વીસ હજાર કર્મચારીઓએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે. vadodara શહેરમાં પણ સોળ સ્થાનો ઉપર આવી રીતે મહારક્તદાન કેમ્પનું આયોજન થયું છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ મધ્યવર્તી સ્કૂલ ખાતે પણ આ જ પ્રકારના કાર્યક્રમ આયોજિત થયો છે. મોટી સંખ્યામાં લોકો રક્તદાન માટે આવી રહ્યા છે. સેવા પરમો ધર્મનું જે સૂત્ર છે મોદી સાહેબનું, એને ચરિતાર્થ કરવા માટે એક મનુષ્ય સેવા રક્તદાન કરીને ઉત્તમ સેવા પૂરું પાડવાનું આ ભગીરથ કાર્ય છે. નર સેવા એ જ નારાયણ સેવા છે. એક મનુષ્ય બીજા મનુષ્યના કામમાં આવે તો રક્ત પણ એવું છે કે જે મનુષ્યના શરીરમાં જ બનતું હોય છે અને બીજાના કામમાં આવતું હોય છે. થેલેસીમિયા જેવા ગંભીર રોગોમાં રક્તનું કેટલું બધું મહત્ત્વ છે અને આપણે આ કાર્ય કરીને બીજા મનુષ્યની સેવા કરી રહ્યા છે. આ કાર્યક્રમ આયોજિત કરવા બદલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, એના સૌ સદસ્યો, શિક્ષકો, બધા સૌને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ સાથે ભારતીય જનતા પાર્ટી vadodara મહાનગર પણ આ સેવા કાર્યની અંદર ખભે ખભા મિલાવીને આ કાર્યક્રમમાં સહયોગ સૌની સાથે રહીને કરી રહ્યા છે. સૌ કાર્યકર્તાઓને પણ અભિનંદન આપું છું અને શુભકામના પાઠવું છું. ધન્યવાદ.